નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયેલા છે સિવિલ હોસ્પિટલ દેવગઢ બારીયા. શ્રી જયદીપસિંહજી દ્વારા બનાવવામાં આવેલી આ સિવિલ હોસ્પિટલ, જેમનું બાંધકામ જૂના વખતનું ગણવામાં આવે છે. મિત્રો, મેં તમને બધું જ બતાવું અંદર જઈને. મિત્રો, આ છે આપણે આવી ગયેલા છે અંદરની સાઈડ, જે કેસ નવા કેસો કાઢવાની બારી છે અને અહીંયા દરવાજો આપેલો છે. આ લિસ્ટોની યાદી છે મિત્રો. સ્વાસ્થ્ય કઈ રીતે જાળવવાનું એની રીતે બધું જ બતાવેલું છે મિત્રો. કેસ બારી આ સામેની તરફ છે જે ઇન્જેક્શન રૂમ જે આપવામાં આવે છે, એના દ્વારા સારવાર મળતી હોય છે. અને હવે આ કેસની બારી જોવામાં આવે છે મિત્રો. અહીંયા લોકો લાઈનો પડે છે. મિત્રો, આ ડ્રેસિંગ રૂમ તરફ જવા માટેનો રસ્તો છે, જે આ દેખો મિત્રો ડ્રેસિંગ રૂમ. આ બહારની સાઈડનો વ્યૂ છે મિત્રો. અહીંયા રહીને લોકો અંદરની સાઈડ જવા માંગતા હોય છે અને અહીંયા બે પાંખી આપેલા છે. અહીંયા એ આ સાઈડ જવાનો રસ્તો છે અને આ સાઈડ બી જવાનો છે. તો હવે આપણે અંદરની તરફ વળીને જશું મિત્રો, ધીમે ધીમે ધીમે. આ લોકો બહાર બી નીકળે છે અને અહીંયા ગેટ આપેલો છે જવા માટેનો. સુમસામ એરિયો છે મિત્રો. અંદરની સાઈડ લોકોની ભીડ જોવા મળે છે. આ દેખો મિત્રો, બાઇક પડી છે અને અહીંયા મોટા મોટા ઝાડવા છે. ઝાડાનો છાંયડો જે બહુ સુંદર હોય છે મિત્રો. આ દેખો, અહીંયા બાંધકામ પણ જૂના વખતનું માનવામાં આવે છે મિત્રો, આશરે 100 સાલ. મિત્રો, આ તરફ પણ જવાનો રસ્તો છે અને અહીંયા બતાવું મેં તમને કે આ ભાળો આપણી સિવિલ હોસ્પિટલ. અહીંયા ઇમરજન્સી 108 અને નાની નાની બાઇકો પડેલી છે અને આ બિલ્ડિંગ છે. પેલો હોમમેની તરફ ગેટ દેખાય છે મિત્રો. અને અહીંયા રહીને આપણે આવેલા છીએ. અને હવે અહીંયા મેં તમને બતાવું કે મંદિરની સાઈડમાં સિવિલ હોસ્પિટલ. એ દેખો વ્યૂ કેટલું સુંદર લાગે છે. ચાલો મિત્રો, હવે તમને મેં અંદર લઈ જાઉં કે અંદરની તરફ વોર્ડ વ્યૂ અને જે દર્દીઓની ભાવના બતાવું છું. અને અહીંયા રહીને આપણે આવ્યા છે સામેની તરફ બગીચો. અહીંયા મોટા મોટા ઝાડવા મેં તમને બતાવ્યા હતા અને અહીંયા હવે લઈ જાઉં તમને અંદર.
કેવું સુંદર છે અને જે દર્દીઓ કઈ રીતે પડેલા છે. તો વીડિયો પૂરો જોજો મિત્રો. મિત્રો, ઘાયલ થયેલા માણસોને ખબર લેવા માટે આવતા જે લોકો હોય છે, ગાડીઓ અને બોલેરો લઈને આવેલા છે, બહારની સાઈડ મૂકેલી છે. અને અહીંયા સામેની તરફ મેં તમને બતાવું હવે. આ ભાળો મિત્રો, અહીંયા લોકો ખબર લેવા માટે આવેલા છે અને અંદર તરફ જાય છે અહીંયા. મિત્રો, આજે મમતાએ પોતાના દીકરાને એટલે કે બાળકને જન્મ આપ્યો છે. અહીંયા મશીન પર ચડાવેલું છે. આજે મારા આવતાની સાથે જ અહીંયા દર્શન થઈ ગયા છે, એટલે કે જોવા મળ્યું. આ મશીનો દ્વારા આજે ચડાવવામાં આવ્યું છે. કેટલા અલગ અલગ જાતના મશીનો દ્વારા લાઇટ ફિટિંગ અને કઈ રીતે કર્યું ખબર નહીં, પણ બહુ અમુક મશીનો દ્વારા ચડાવેલું છે. અહીંયા જુઓ મિત્રો, આ લોકો ભેગા બી થઈ ગયેલા છે. જન્મ આપ્યો માતાએ. ચાલો મિત્રો, હવે આપણે બહાર નીકળી જઈશું, કેમ કે અંદરના લોકો જે નર્સો હોય છે એ આપણને વધારે ટાઈમ ના રહેવા દે, એટલે હવે આપણે બહારની તરફ નીકળી જઈશું. મિત્રો, સાઈડમાં દવાઓ છે બહુ અલગ અલગ બોટલોમાં. Civil staff. મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, કેમ કે અવનવા બ્લોગ તમારા માટે આવા લાવતો રહીશ, જે જાણકારી માટેના અને જોવાલાયક સ્થળો માટે. આ દેખો, પ્રતિબંધ વિસ્તાર છે. અહીંયા દેખો, અંદરની તરફ એરિયો કેટલો ડેન્જર છે રૂમો. ત્યાં સુધીમાં નવા વીડિયો સાથે મળીશું. જય માતાજી મિત્રો.